તો જય માતાજી મિત્રો અને જય રામાપીર, સ્વાગત છે તમારો મારા આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં જ છું. ને જો આજે આપણે કાલે સ્ટીક લેવા ગયા હતા ને, એ જો આજે આ કામમાં આવશે. જો હમણાં તમને દેખાડું, અહીંથી આપણે સ્પેશિયલ આની હાટું અને મિની બ્લોગ હાટું લેવા ગયા છે. જો હમણાં ઉડશે બધા ઉડ્યા કે જાય પૈ ગયા. હજી અમારે પીલું રહી ગયું હતું, બધા આમ ઉપર ચડી ગયા. એક સેકન્ડ, જો કેવું આવે. અને હું અત્યારે ગયો છું ઘરે, ફોનને હેઠો દેવ. બધા કબૂતર આમ વહી ગયા છે, આજ ઉતરેલા નથી. ચેન નાખવા, કેમ કે તડકો હોય એટલે હમણાં બધા આવશે હેઠળ. જો આપણા રોકી રોકી તો નથી, આ કયો છે? આ 1 2 3 4 ને 5 કબૂતર ઉપર છે, બાકી અહીંયા છે. કેદુના ઉડાડ્યા નથી એટલે ઉડાડવા પડશે આજ પાછા. તો હાલો મિત્રો, હવે જો હું જાઉં છું કબૂતર ઉડાડવા, કેમ કે કેદુના ઉડાડ્યા નહીં તો એક ચક્કર ઉપર મરાઈ દઈ. હાલો હાલા જાય ચપ્પલ વપ્પલ પહેરી. યસ યસ યસ, કબૂતર ઉડવા માંડ્યા જો. રેડી વિડિયો આવો, બાકી બધા ખાઈ રે. તો બધા હવે ઘરે આટા ફરશે. કલાકે હવે હેઠા ઉતરશે કબૂતરા. જો બધા ઘરે ઉડવા મીંડા છે. હા તે ગુલાટી મારે હો ભાઈ, કલમ વાળો ગુલાટી મારે. હા તે મને પણ મેરા ખડ ફગેત ગેટ ફેરવી નાખે. જો એટલામાં એટલામાં ઘરને દાંટા ફરશે હો બધા મારે જ્યાંના. હાલો કબૂતર મીંડા છે ઉડવા. હવે મને ચક્કર અવાય દીકા આંટા ફેરવી ફેરવી. જો જો ઉડે જો અહીંયા બધા જો. હવે કલાકે બધા હેઠા ઉતરશે. અત્યારે તો આંટા ફેર ફેર જ કરશે, પછી ભૂખા થશે ને પછી આવશે હેઠા. જો અને જો આની માથે જે કબૂતરું બેઠું ને એને આંખમાં વાંધો છે, એટલે એને ઉડાડતા નહીં, ઉડે ને એટલે હાન સુધી હેઠું જ ન ઉતરતું, એ વાંધો છે એનો. હાલો એને આપણે ઘડીક ઉડવા દઈ, પછી ઘડીક હેઠા બે એટલે દાણી નાખી. અને જો અમારા ચકીભાઈ વિયા છે. કેમ છે ચકીભાઈ, વિયા જમી બમીન? હે જોઈ જાઓ, આપણે કબૂતર અત્યારે ઉડાડી નાખ્યા, જોઈ જાઓ. તો તારે એટલા રિસેસ પડી ગઈ. હાલો મિત્રો, હવે જો કબૂતરા બધા અહીંયા બેહી ગયા છે. જો કબૂતરા બધા ઓલા તારે અહીંયા કણે બેહી ગયા છે, ઉડતા તાલતા લગીને અમારા આ બે ભાઈ વિયા છે અત્યારે. તો તમે બે ક્યાં જાઓ છો અત્યારે ભાઈ? તો તમે યુવરાજભાઈ, તમે જીગીભાઈ ચશ્મા પહેરી નાખે એકવાર. હાલો મિત્રો, હમણાં કબૂતરા પાછા આવશે તો આપણે ચણ બીન નાખી હવે, એટલે હું તમને દેખાડું. હાલો આપણે બીજું તો આ કબૂતરાનું કંઈક કરવું જોઈએ. જો એ એમને એમ હોય, તડકો હોય છાંયો હોય, એ કબૂતરો અહીંયા ને અહીંયા હોય છે. ચાલો પછી હેઠા ઉતરી એટલે તમને આમ પાછા મળી. હાલો હું ચક્કી હવે થઈ ગયા છીએ વાડી હાલતા. જો અમારા ચક્કીભાઈ જો વાયા હાલ્યા આવે છે. હલે ચક્કી, બાય. જો અમારે જો અહીંયા ચાવ કેવું આવે છે જો એકવાર. હે જે ઉભા રહ્યો તમને હેને 5x કરીને બતાવવું જોઈએ. મિત્રો જો આટલું છે ને, એટલું આમ 5xમાં હે તો એટલું આમ આઘું દેખાય છે. જો તમને સ્ટીક લાંબી કરીને દેખાડું. જો અત્યારે લાગે ને ડ્રોનમાં શૂટ થતું એવું લાગે ને. જો અત્યારે હું ચક્કી વાળી હાલતા થઈ ગયા છે ને કાકી હાલી આવે છે વાંહે. મારા ચક્કીભાઈ ખાય છે સિંગ. હાલે ચક્કી ખાયો કા? હાલો જઈને વાઢવાની છે જાય તો હું ચક્કી થઈ જાય હાલતા. તો હાલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. હાલો પૂરો લઈને થઈ ગયા છીએ હાલતા. ને જો અહીંયા અમારી વાડીની હાલત, હાલે એવું નથી પણ તોય જો આવવું પડે વાડીએ. જો આવું છે કાંઈક બધું.
હા હા, જો આ બધું કેવું છે આ બાજુ. જો જો દાદાની આગળ હાલતા થઈ ગયા છે ને એક ભાઈ એક ભેંસને વાડીએ રાખી, પણ એ હવે હારે નાર છૂટી ગઈ છે, ખીલો કાઢી નાખ્યો છે. આજ તો વાયન વાયન હાલવું જોઈશે. એ રીતે વાડી હોરું થઈને જવું પડે છે. તો દાદાની થઈ ગયા છે આગળ હાલતા. જો આ સ્ટીકમાં ઉતારવું એટલે આવી રીતે આવશે ને, બાકી જો એટલે આ પણ પડી ન જાય, થોડુંક કન્વેન્સ કરી લીજો બાકી. જો અત્યારે વાગી રહ્યા છે 6 ને ઘરે હાલતા થઈ ગયા છે બધા. દાદા ને દાદીની મમ્મીની બધા આગળ વહી ગયા છે ને આપણે લઈ લીધો છે પૂરો. નાની પાડી હતી, ઊભા રહી સ્ટીક નાની કરી નાખું. હા જો દાદાની જાય છે, દાદીની આગળ છે ને મમ્મી ઓલબદની સાઈડમાં છે, કેમ કે અમારી ભેંસ એવી છે ને એટલે હાલવું પડે છે વાંહે. તો હાલ આપણે ફટાફટ થઈ જાય ઘરે હાલતા. અત્યારે વાગી રહ્યા છે 11 ને હું આવી ગયો છું અત્યારે ઘરે, કેમ કે અમે ભાઈ બંને ગયા હતા બોર્ડે. ને આજનો વ્લોગ આપણો કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરતા જજો. અને આજના વ્લોગમાં આટલું જ. મળીએ બીજા આગલા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.